સ્વાગત છે ફરીથી નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં મિત્રો તમને બતાવું, આપણે પાણીનું મીટર બગડી ગયું હતું એટલે ચેન્જ માર્યું છે. તો મતલબમાં પાણીનું મીટર કયા પ્રકારનું અને કેવી કંપનીનું આવે તમને બતાવું, વિડીયોમાં બન્યા રહેજો. પાણીના મીટરમાં ચેન્જ કરી દીધું છે અમે. આ છે અમારી કુંડી. આ પાણીનું મીટર બરાબર, આ ક્રાંતિ કંપનીનું પાણીનું મીટર છે. અને મતલબમાં આપણે વાલ ચાલુ કરીએ એટલે મીટર ફરવાનું ચાલુ. હવે ઇલેક્ટ્રિકમાં મીટર આવે છે તે પ્રમાણે પાણીમાં બી મીટર આવી ગયું છે. એટલે આપણે જેટલું પાણી વાપરીએ એટલું મતલબમાં બિલ આવે. એક પ્રકારનું અહીંયા મહિને બે મહિને તમે જો આ વિડીયો મતલબ મીટર જોયું, આ જોઈ લો, એ પ્રમાણે તમે જેટલું પાણી વાપરો એટલું બિલ આવે. આપણે લાઇટ બિલ જેવું છે આમાં. તમે જેટલું લાઇટ બિલ વાપરો એટલું તમારું લાઇટ બિલ આવે, મતલબ વીજળી વાપરો એટલું લાઇટ બિલ આવે. એ પ્રમાણે તમે જેટલું પાણી વાપરો એટલું તમારે પાણીનું બિલ આવે. અહીંયા પાણીનો રેટ છે 1000 લીટરે 35 રૂપિયા. સાણંદ જીઆઈડીસીમાં ભાવ ચાલે છે 1000 લીટરે 35 રૂપિયા. એટલે વાપરવામાં આપણા પર આધાર છે કે કેટલું વાપરીએ અને કેટલું બચત કરીએ એ પ્રમાણે આપણું બિલ આવે. મતલબ ઓછામાં ઓછું 2-3 વખતી હોય તો મહિનાનું મતલબ 2500 3000 જેટલું બિલ આવે. અને આપણે જે પ્રમાણે ઉનાળા સિઝનમાં, શિયાળા અને ચોમાસા એ પ્રમાણે અલગ અલગ બિલ આવે, જે પર વપરાશ થાય એ પ્રમાણે અલગ અલગ બિલ આવે. તો બન્યા રહેજો વિડીયોમાં. અને પ્લસ હવે તો સ્માર્ટ મીટર, એટલે આપણા ઘરના મીટર જે ઇલેક્ટ્રિક મીટર છે એમાં એ મીટરોમાં બી સ્માર્ટ મીટર આવી જવાના. એટલે એ પ્રમાણે કે આપણે જેવી રીતે સિમ કાર્ડમાં આપણે વોડાફોન કે આઈડિયા કે જીઓ ગમે તે એ પ્રમાણે સિમ હોય એમાં આપણે રિચાર્જ કરાવીએ તો આપણું મતલબમાં બેલેન્સ, નેટ અને કોલિંગ થઈ શકે. એ પ્રમાણે હવે ઇલેક્ટ્રિક મીટર બી સ્માર્ટ મીટર થઈ જવાના. એટલે આપણે એ પ્રમાણેની એક સીપ આવશે મીટરમાં, તો એ મીટરથી રિચાર્જ કરવાનું, જે જ્યાં સુધી રિચાર્જ પૂરું ના થાય ત્યાં સુધી લાઇટ ચાલુ રહે ને પછી રિચાર્જ પૂરું થતાં લાઇટ બંધ થઈ જાય. એ પ્રમાણે હવે નવી મતલબ સર્વે ચાલુ છે. જો સક્સેસફુલ થઈ જાય તો મતલબ ટૂંક સમયની અંદર આપણા ગુજરાતમાં એ સિસ્ટમ મીટર, સ્માર્ટ મીટરની સિસ્ટમ ટૂંક સમયમાં અંદર કાર્યરત થઈ જશે. લગભગ સર્વે ચાલુ છે, જો સક્સેસફુલ થાય તો થઈ જાય. પણ આ પાણીનું મીટર છે એમાં તો મતલબ મોટી મોટી જીઆઈડીસીમાં પછી એ આપણે નર્મદા કેનાલનું પાણી આવે, એ બધું તમારે મતલબ ટ્રીટમેન્ટ પાણીનું થઈને અને બધું ક્લીન બ્લીન થઈને જીઆઈડીસીમાં એક મોટા બે ત્રણ એવા મોટા પ્લાન્ટ છે, તો પાણી ક્લીન બ્લીન થઈને અને આ આખી જીઆઈડીસીમાં વેચાય છે. તો એ પ્રમાણે મતલબ આ જીઆઈડીસીમાં બોરની આખી જ સાણંદ જીઆઈડીસીમાં ક્યાંય બોરની મંજૂરી નહીં, એટલે લોકો આ નર્મદા પાણીનું જ પાણી વાપરે. નર્મદાનું પાણી વાપરે એટલે પછી એ પ્રમાણે આપણે મહિને મહિને બિલ કાઉન્ટિંગ થાય. એ તો આ પ્રમાણે એક પાણીનું બિલ મતલબ બિલ સિસ્ટમ થઈ ગઈ છે. ટૂંક સમયમાં અંદર મતલબ ભવિષ્યમાં ક્યારેક જીઆઈડીસી છે કે ગમે તે મતલબમાં સિટી એરિયા છે, એ પ્રમાણે સિટીમાં તો છે જ, પણ સિટીમાં એ પ્રમાણે વેરો આપવો પડે આપણે, પાણી વેરો અને એ વેરો ભરવો પડે, એટલે એમાં બિલ નહીં આવવું પડતું. પણ હવે ટૂંક સમયમાં મતલબમાં કનેક્શન થઈ ગયા પાણીના, જેવી રીતે ગેસના કનેક્શન થયા ને આપણે સાબરમતી ગેસના કનેક્શન ઘરે ઘરે આપણે જેટલું વાપરીએ એટલું આપણું ગેસનું બિલ આવે, એ પ્રમાણે મતલબ બધું સમય પ્રમાણે બધું બદલાવ થઈ જાય. તો મળીએ નવા વિડીયોમાં. વિડીયો સારો લાગ્યો તો શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ મારી દેજો.